આણંદની ટ્રાફિક સિગ્નલ કાટમાળમાં ફેરવાઈ. ટ્રાફિક સિગ્નલ છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં હોવા છતાં તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં જોવા મળી રહ્યું છે. આણંદમાં ટ્રાફિક સિગ્નલો લાલ અને લીલી લાઇટ બતાવતા જ નથી. ટ્રાફિક સિગ્નલ બંધ હોવાના કારણે ગ્રીડ ચોકડી, ટાઉન હોલ ચોકડી, એપી સર્કલ, ભાઈકાકા સર્કલ જેવી અનેક ચોકડી પર ટ્રાફિક જામ થાય છે. લાખો રૂપિયા ખર્ચી ટ્રાફિક સિગ્નલ નાખવામાં આવે છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી સમયથી બંધ હાલતમાં છે અને શોભાના ગાંઠિયા સમાન છે. ટ્રાફિક સિગ્નલ પર સફાઈના અભાવે મોટા મોટા કરોળિયાના જાળા છે. સંબંધિત તંત્રના અધિકારી દ્વારા ફક્ત પોતાની વાહવાહીમાં જ મસ્ત જોવા મળ્યા છે. આણંદ અને વિદ્યાનગરની મુખ્ય મોટી ચોકડી પર ટ્રાફિક સિગ્નલ જ નથી. જો તંત્ર વહેલી તકે જાગે અને ટ્રાફિક સિગ્નલ ચાલુ કરાવે તેવી વાહન ચાલકોની માંગણી છે.
ગિરીશ સેદલિયા અને હું એક જાગૃત નાગરિક છું અને અત્યારે હું ઊભો છું ગ્રીડ ચોકડી ઉપર અને ત્યાં મારી પાછળ આપ જોઈ શકો છો એક ટ્રાફિક સિગ્નલ છે. એ લાખો રૂપિયાના ખર્ચે ટ્રાફિક સિગ્નલ બનાવેલો છે અને મને અંદાજ છે ત્યાં સુધી લગભગ વર્ષ દોઢ વર્ષની આસપાસ થઈ ગયું છે અંદાજિત, અને એ દોઢેક વર્ષથી બંધ હાલતમાં પડ્યો છે. જો એ ખરેખર એક ચાલુ, આજે ચાલુ હોત તો એ ટ્રાફિક સમસ્યા ખૂબ જ થાય છે, દિવસે ને દિવસે વકરી રહી છે સમસ્યા, અને એક પોલીસ, ટ્રાફિક પોલીસ માટે પણ એક માથાના દુખાવા સમાન છે. જો આ સિગ્નલો આણંદના તમામ ચોકડી ઉપર લગભગ છે અને બંધ હાલતમાં જ છે. જેમ કે ટાઉન હોલ આગળ છે, વિદ્યાનગર પણ છે અને ઘણી એવી જગ્યા છે જ્યાં આગળ ટ્રાફિક સિગ્નલ છે. આજે તંત્રને એક નમ્ર અપીલ છે મારી કે આ લાખો રૂપિયાના ખર્ચે બનેલું આ સિગ્નલો, ટ્રાફિક સિગ્નલો જો ચાલુ થાય તો ઘણા અકસ્માતો પણ રોકાઈ શકે એમ છે અને ટ્રાફિક પોલીસને પણ ઘણી રાહત થઈ શકે એમ છે.